હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Cooking with Gujju Girlમાં. આજે આપણે watermelonમાંથી એવી બે રેસીપી જોઈશું કે જે બાળકો માટે અત્યારે આપણે એકદમ હેલ્ધી પણ છે અને ઉનાળામાં આપણે બનાવીએ તો રોજે તમે પણ બનાવીને આપો તો પણ કોઈ વાંધો નથી એવી રેસીપી છે. અને બાળકો અત્યારે ઉનાળામાં વારે ઘડીએ ગોલો ખાવાની કે કુલ્ફી ખાવાની કોઈ પણ ડિમાન્ડ કરતા હોય તો હેલ્ધી રેસીપી તમે એને બનાવીને આપી શકો છો અને આપણે પણ ખાઈ શકીએ છીએ એવી રેસીપી છે. તો ચલો શરૂ કરીએ આજની રેસીપી. અહીંયા મેં watermelonને ટુકડા કરી લીધા છે. એના બિયા જે ઉપર ઉપરના હોય એ તમે કાઢી લેવાના, અંદરના રહી જાય તો પણ ચાલે. અને એક મિક્સર જારમાં એને આપણે ટ્રાન્સફર કરી લઈશું. મિક્સર જારમાં ટ્રાન્સફર કર્યા પછી આપણે એમાં સુગર એડ કરીશું. જો તમારે સુગર ના એડ કરવી હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો અથવા તો તમે થોડું ગોળ પણ એડ કરી શકો છો. અને પછી આપણે એને પીસી લઈશું. સુગર એડ કરીએ તો થોડુંક વધારે સ્વીટ થાય એટલા માટે મેં સુગર એડ કરી છે, કેમ કે watermelon naturally sweet તો હોય પણ એને આપણે આ રીતે બનાવીએ ત્યારે વધારે ના લાગે. તો તમારે એને કરવું હોય વધારે સ્વીટ તો ઠીક છે, નહીં તો આપણે મોટા ખાતા હોય તો ના કરીએ તો પણ ચાલે. અને એને આ રીતે ગાળી લેવાનો, સરસ સ્મૂથ કરી લેવાનો, કેમ કે આપણે જ્યારે પીસીએ ત્યારે એની અંદર થોડા ઘણા બિયા રહી ગયા હોય તો એ બધું ગાળી લો એટલે સરસ સ્મૂથ પેસ્ટ રેડી થઈ જાય, સ્મૂથ જ્યુસ રેડી થઈ જાય. પછી એને આપણે આ રીતે કુલ્ફીના કોઈ મોલ્ડ હોય એમાં આપણે જમાવી લેવાનું. અને જો કુલ્ફીના મોલ્ડ ના હોય તો આપણે ચા કોફીના જે યુઝ એન્ડ થ્રોવાળા કપ આવે છે એમાં તમે જમાવી લો અને એની ઉપર આપણે એલ્યુમિનિયમ ફોઇલ પેપર લગાવી દેવાનું, એટલે અંદર બરફના કોઈ કણ પણ ના જામે. અને સરસ રીતે આપણે એને આ રીતે ક્યુબમાં ભરી અને ફ્રીઝરમાં મૂકી દેવાનું અને 6થી 8 કલાક માટે મૂકી દેવાનું, એટલે એનો સરસ કેન્ડી રેડી થઈ જશે. 6થી 8 કલાક પછી આપણે એને ખોલીને જોઈશું. આ રીતે થોડુંક પાણીમાં ડીપ કરી અને આ રીતે બધી જ કેન્ડી આપણે આ રીતે કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો કે કેવી સરસ એકદમ સ્મૂથ અને સરસ જામી છે. એનો કલર પણ નેચરલી બહુ સરસ આવ્યો છે watermelonનો, એકદમ રેડ કલર. જ્યારે આપણે બાળપણમાં નાની આવી રેડ કેન્ડી ખાતા હતા, ખાટી મીઠી રેડ કેન્ડી, એ બધાને યાદ આવી જાય. અને ટેસ્ટ પણ એનો આનો બહુ સરસ એકદમ watermelonનો નેચરલ ટેસ્ટ આવતો હતો અને બાળકોને બહુ જ ભાવશે. તો તમે જરૂરથી આ રેસીપી એકવાર ટ્રાય તો જરૂરથી જ કરજો. અને જો તમારે ખાટી મીઠી બનાવવી હોય તો એમાં તમે તમારી રીતે એડિશનલ લીંબુનો રસ પણ એમાં એડ કરી શકો છો. પણ ખરેખર મિત્રો બહુ જ સરસ બની હતી, તો જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે જોઈશું બીજી રેસીપી. બીજી રેસીપી એ છે કે watermelonનું શરબત બનાવ્યું છે મેં.
જેને આપણે watermalonનો જ્યુસ પણ કહી શકીએ. તો ચલો એ જોઈએ અત્યારે બીજી રેસીપીમાં. તો સેમ ટુ સેમ એ જ પ્રોસેસથી મેં પહેલાં watermelonને કાપી લીધું છે. એમાં બી સેમ એ રીતે જ જો તમારે બીજ ઉપર ઉપર દેખાય એટલા કાઢી લેવાના અને ના જે અંદરના બીજ હોય એ રહી જાય તો ચાલે. આ રીતે એને સરસ કટિંગ કરી લેવાનું. Watermelon આપણા બોડી માટે એકદમ ઠંડુ છે, એટલે તમે આ રીતે ઉનાળામાં એનો શરબત કે જ્યુસ બનાવીને પીવો તો વધારે સારું. અને આપણે એમનેમ તો ખાતા જ હોઈએ છીએ અને બોડી માટે હેલ્ધી તો છે જ એકદમ. તો બાળકોને આપણે અલગ અલગ આવી કોઈ રેસીપી બનાવીને આપીએ તો ખાય, ડાયરેક્ટ ટુકડા કરીને આપીએ તો પછી બોર થઈ જાય, રોજે રોજે એ ખાય નહીં, એટલે કંઈક ના કંઈક આવું બનાવતા રહેતી હોઉં છું. તો આ રીતે એને પણ આ મિક્સર જારમાં મેં ટ્રાન્સફર કરી લીધું છે અને એમાં પણ મેં સુગર એડ કરી છે. પહેલાં સુગર એમાં મેં ખાલી થોડીક ટેસ્ટ બેલેન્સ થાય એટલા માટે એક જ ચમચી એડ કરી છે. તમારે જો વધારે સ્વીટ જોઈતું હોય તો થોડીક વધારે એડ કરી શકો છો, પણ watermelon ઓલરેડી સ્વીટ જ હોય છે એટલે થોડીક જ એડ કરી છે. અને થોડો ટેસ્ટ માટે ફુદીનો અને સંચર પાવડર થોડો એડ કરવાનો અને અડધા લીંબુનો રસ. જો તમારે એમાં ચાટ મસાલો એડ કરવો હોય તો કરી શકો છો. તો આ રીતે આપણે એમાં લીંબુનો રસ અને એ બધું એડ કરી અને એને પણ આપણે પીસી લેવાનું છે. તો એને મેં મિક્સર જારમાં પીસી લીધું છે. Watermelonમાં ઓલરેડી પાણી હોય એટલે આપણે પાણી એડ કરવાનું નથી, એને ડાયરેક્ટ જ એમનેમ જ પીસવાનું છે. પીસી લીધા પછી આપણે એને ગાળી લઈશું. ગાળી લેવાનું એટલે એમાં જે ઠળિયાનો ને એ બધો ભાગ હોય એ નીકળી જાય અને એકદમ સ્મૂથ એકદમ શરબત રેડી થઈ જાય. તો આ રીતે સરસ તમે જોઈ શકો છો કે એનો કલર કેવો સરસ આવ્યો છે, આપણને જોઈને જ પીવાની ઈચ્છા થઈ જાય. અને ફુદીના અને લીંબુના રસના લીધે એનો ટેસ્ટ પણ એકદમ સરસ બેલેન્સ થાય છે. એટલે જો તમે ગેસ્ટ આવે ને તો પણ આ બનાવીને આપો તો પણ બધા ખુશ થઈ જાય, એવું સરસ બને છે. તો તમે જરૂરથી એકવાર આ રેસીપી બંને ટ્રાય કરજો ઘરે અને કેવી બને છે મને કમેન્ટ જરૂરથી કરજો. અને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે ટેસ્ટ કરશે અમારા ચટોરાજી, એ તો રેડી જ હોય છે. જો કોઈ રેસીપી એવી હોય કે હું એને ટેસ્ટ ના કરાવું ને એનો વીડિયો ના બનાવું ને તો એમ કે મમ્મી મારો વીડિયો કેમ ના બનાવ્યો, મને કેમ ટેસ્ટ કરવા ના આપ્યો.